ભરૂચના ઝંધાર ખાતે મુસ્લિમ સમાજના યુવક યુવતીઓનો સમૂહ લગ્નોત્સવ સમારોહ યોજાયો. ભરૂચના ઝંઘાર સ્થિત મિસબાહી મિશન ઝંઘાર બ્રાન્ચ દ્વારા હજરત ફખરે ગુજરાત અલ્લામા યુનુસ મિસબાહી સાહેબની સરપરસ્તીમાં મુસ્લિમ સમાજના યુવક યુવતીઓનો પાંચમો સમૂહ લગ્નોત્સવ સમારોહ યોજાયો હતો. આયોજિત સમૂહ લગ્નોત્સવ સમારોહમાં મુસ્લિમ સમાજના 12 યુવક યુવતીઓએ મુસ્લિમ સમાજના રીત રિવાજ મુજબ નિકાહના પવિત્ર બંધનમાં જોડાઈ સાંસારિક જીવનનો પ્રારંભ કર્યો હતો. કાર્યક્રમનો પ્રારંભ કુરાન મજીદની તિલાવતથી થયો હતો. ત્યારબાદ નાતખ્વા દ્વારા સુંદર નાત શરીફ રજૂ કરી હાજરજનોના હૈયા ડોલાવ્યા હતા. હઝરત મૌલાના અલ્ફાત મિસબાહી ઉસ્તાદ જામિયા મ્યુનિયા અઝહરુલ ઉલુમ ભરૂચ તેઓએ બયાન દ્વારા સમાજને લગ્નમાં ખોટા ખર્ચાઓથી દૂર રહી સમૂહ લગ્નોત્સવ સમારોહમાં ભાગ લેવા વિશેષ અનુરોધ કર્યો હતો. આજના મોંઘવારીના યુગમાં સમૂહ લગ્નોત્સવ સમારોહમાં ભાગ લઈ ખોટા ખર્ચાઓને ત્યજી કે નાણાંની બચત થાય એ નાણાં પોતાના બાળકોને સુશિક્ષિત બનાવવા ઉપયોગમાં લેવા વિશેષ અનુરોધ કરવામાં આવ્યો હતો. તેમજ નવયુગલોને નમાજ તથા કુરાનની તિલાવતની તાકીદ કરી કુરાન મુતાબિક જિંદગી ગુજારવાની નસીહત કરી હતી. ત્યારબાદ હઝરત સૈયદ અશગર અલી બાવા સાહેબે નિકાહને લગતી ખૂબ સુંદર નસીહત કરી હતી. સમૂહ લગ્નોત્સવ સમારોહમાં ભાગ લેનાર દીકરા દીકરીઓને સાદાતે કિરામ તથા ઉલમાએ કિરામ દ્વારા તેઓનું લગ્ન જીવન સફળ અને સુખમય નીવડે એ માટે દુઆઓ આપવામાં આવી હતી. આયોજિત કાર્યક્રમમાં વિશેષ અતિથિ તરીકે હઝરત સૈયદ અહેમદ બાવા ટંકારિયા તથા મિસબાહી મિશન ભરૂચના નિગરા હઝરત સૈયદ રિઝવાન બાવા અશરફી મિસબાહી ભરૂચ અને વિશેષ ઉલમા મહેમાન તરીકે હઝરત મુફ્તી મોહસિન મિસબાહી સાહેબ સુંદર મુફ્તી ભરૂચ તથા હઝરત મુફ્તી સલીમ મિસબાહી તથા પીપલિયા, હઝરત મૌલાના મુસા અશરફી સાહેબ ઝંઘાર અને મિસબાહી મિશન ભરૂચના જિમ્મેદાર જનાબ ઇબ્રાહીમભાઈ વતાનિયા અને વિદેશથી પધારેલા ઝંઘાર ગામના મુખ્ય અતિથિ હાજર રહ્યા હતા. સમૂહ લગ્નોત્સવ સમારોહ બિસ્માહી મિશન ઝંઘાર બ્રાન્ચના સર્વ નવયુવાનોએ શરૂઆતથી અંત એટલે કે વિદાયગીરી સુધી હાજર રહી ખૂબ સારી જહેમત ઉઠાવી સફળ બનાવ્યો હતો. ગામની હાઈસ્કૂલના શિક્ષક મિત્રો તેમજ સ્ટાફે પોતાના સરસ અનુભવથી આ કાર્યક્રમને ઘણી સુંદરતાની સાથે આગળ ધપાવી સંપન્ન કર્યો હતો. દુલ્હનોને વિદાય આપવામાં આવી ત્યારે ખૂબ જ ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. Report by Ketan Mehta, Bharuch.
Bharuch जिले के झंगार गांव में पांचवा इज्तिमाई निकाह यानी समूह निकाह का आयोजन हुआ। तारीख 19 जनवरी 2025 को ये निकाह मुनक़िद हुआ। इसमें 12 जोड़ों ने हिस्सा लिया और अल्हम्दुलिल्लाह ये यहाँ से, इस झंगार गांव से एक पैगाम दिया जाता है कि हमारी शादियाँ जिसमें बहुत ज़्यादा खर्च होता है, तो हमें उन शादियों को सादी करना चाहिए और उसमें खर्च कम करके इस तरह के इज्तिमाई निकाह में सिर्फ गरीबों को ही नहीं बल्कि मालदारों को भी हिस्सा लेना चाहिए। और अल्हम्दुलिल्लाह ये आज का जो प्रोग्राम मुनअकिद हुआ बहुत ही अच्छे तरीके से मुनअकिद हुआ। आज के प्रोग्राम में सादात किराम, उलमाए किराम ने अपनी नसीहतें पेश की। तो मैं सैयद रिजवान मिसबाही, निगरान मिसबाही मिशन होने के नाते और मुफ्ती मोहसिन मिसबाही साहब सदर दारुल इफ्ता होने के नाते मैं हेड ऑफिस के ज़रिए झंगार गांव के मिसबाही मिशन ब्रांच के जितने भी खुद्दाम हैं, गांव के नौजवान हैं और जितने भी सखी दाता हैं, तमाम लोगों का तहे दिल से शुक्रिया अदा करता हूँ और मुल्क और बैरून मुल्क में रहने वाले तमाम लोगों का भी शुक्रिया अदा करता हूँ। और मैं अपील करता हूँ कि आइंदा जब भी ऐसे ऐसे निकाह हो तो आप अपना भरपूर साथ दें। अल्लाह पाक हमारे इन कामों को अपनी बारगाह में कबूल फरमाए।